આપ સૌ વાલા ભાઈઓ અને બહેનો, પત્રકાર મિત્રો, આપ સૌ રાજકોટના લોકસભાના કાર્યકર્તા ભાઈઓ, મતદાર ભાઈ બહેનો, આપ સૌ જે ઉમળકાભેર, જે ઉત્સાહથી આજના આ કાર્યક્રમમાં અમને આશીર્વાદ આપવા માટે પધાર્યા એ માટે હું નતમસ્તક આપ સૌને વંદન કરું છું, ધન્યવાદ પાઠવું છું. સાથીઓ, અહીંથી વિજયભાઈએ વાત મૂકી દીધી છે, કુંવરજીભાઈએ તો ઘણી બધી વિગતવાર વાત મૂકી છે અને મારો તો એવો નમ્ર મત છે કે જાગનાથથી અહીંયા સુધી આ ગળદીમાં ઊભે પગે જે હાલીને આવ્યા હોય એને હવે મત માને આપવા માટેની મારે વિનંતી કરવી એ તો કોઈ મહત્વનું નથી, પણ તમે અહીંથી જઈને આખા મલકમાં મત આપવા માટેનું અભિયાન ચલાવજો એવી વિનંતી હું આપ સૌને કરું. કાલે મોરબીમાં એક કાર્યક્રમ થયો, સિરામિક ઇન્ડસ્ટ્રીઝના આગેવાનોએ ત્યાં એક સભાનું આયોજન કર્યું હતું. ત્યારે મને ખબર પડી કે એ વિસ્તાર ચાર લોકસભાને અડે છે અને યોગાનુયોગ સુરેન્દ્રનગરના અમારા ઉમેદવાર ચંદુભાઈ પણ એ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. એટલે એક કાર્યક્રમથી ચાર લોકસભાને મદદ અને સમર્થન મળે એવો સુંદર મજાનો કાર્યક્રમ મોરબી ક્ષેત્રની અંદર ઇન્ડસ્ટ્રીઝ આપણી જે છે એના બધા ઉદ્યોગકાર મિત્રોએ યોજ્યો હતો. એમને પણ યાદ કરીને આ જાહેર મંચથી અભિનંદન આપવાનું મને મન થાય છે. રાજકોટ શહેર અને જિલ્લાના આગેવાનોએ સમગ્ર લોકસભા વિસ્તારનો મારો સાધારણ એક પ્રવાસ કરાવી દીધો છે. મોટા મોટા ગામોની અંદર જિલ્લા પંચાયતોની સીટ દીઠ અન્ય કાર્યક્રમો કરીને લોકોની વચ્ચે મને સંપર્ક કરાવવાનું એક ખૂબ ઘનિષ્ઠ અભિયાન બંને ટીમોએ કર્યું છે. એ માટે હું શહેરની અને જિલ્લાની ટીમને પણ અભિનંદન આપું છું, ધન્યવાદ પાઠવું છું. સાથીઓ, આપ બધા જાણો છો અને વિજયભાઈએ જે વાત કરી એ ખરેખર મહત્વની વાત છે કે આ ચૂંટણી શેને માટેની ચૂંટણી છે. મિત્રો, અમારા પાર્ટીના ઢંઢેરામાં એક બે વાત બહુ સરસ આ વખતે આવી છે. આખા ઢંઢેરાનો વિષય તો હું આ ના મૂકી શકું, પણ મારે એક બે વાતનો ઉલ્લેખ અવશ્ય કરવો છે.
કે મોદી સાહેબે આ વખતે સિત્તેર વર્ષથી ઉપરના લોકોને આયુષ્યમાન કાર્ડ આપવા માટેના લાભની વાત આ અમારા ચૂંટણી ઢંઢેરાની અંદર આપેલું વચન છે. તો સિત્તેર વર્ષની વય મર્યાદાને સમજી લો તો એક પ્રકારે આપણા સમાજના વડીલો છે. તો વડીલ વંદનાનો મને એવું નથી લાગતો કે આનીથી ઉત્તમ કોઈ કોઈ ઉદાહરણ હોય અથવા તો કોઈ એનો ઉપાય હોય. આખા એ દેશના વડીલોને આરોગ્યની દ્રષ્ટિએ એમના પરિવારને ચિંતા નહીં કરવા માટેનું જબરજસ્ત આશ્વાસન પ્રધાનમંત્રી મોદીજીએ આપણા ચૂંટણી ઢંઢેરાની અંદર આપ્યું છે. આખા દેશના વડીલોના આયુષ્ય માટે અને એના આરોગ્યની ખેવના માટે આપણે મતદાન કરવાનું છે. એમના માટેનું આ મતદાન છે. કોમન સિવિલ કોડ વર્ષોથી આપણા દેશની માંગ છે. કેટલાય કાયદાઓ પ્રધાનમંત્રી શ્રીના નેતૃત્વમાં રદ કરી નાખવામાં આવ્યા, કેટલાય નવા કાયદાઓ લાવવામાં આવ્યા, અને એક આ વિષય આપણા ધ્યાનમાં હતો. મને ગૌરવ થાય છે કે મારી પાર્ટીએ એને પણ ચૂંટણી ઢંઢેરાની અંદર દાખલ કરી દીધો છે, અમારા સંકલ્પની અંદર એ આવી ગયો છે. આવા વિષયોને લઈ અને આગામી દિશામાં, આગામી દિવસોમાં પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં દેશને વિકસિત ભારત બનાવવા માટેનું લક્ષ્ય મોદી સાહેબે સરકારની સામે સામેથી રાખ્યું છે. તમને બધાને મારે જણાવવું જોઈએ કે આ ચૂંટણીની સિઝન હોય ત્યારે સામાન્ય રીતે દિલ્હીની અંદર વહીવટ ઠપ હોય સાધારણ રીતે, કારણ કે ત્યાં સરકાર બધી ચૂંટણીની અંદર વ્યસ્ત હોય, સંસદ સભ્યો પણ મેદાનમાં હોય, મંત્રીશ્રીઓ પણ મેદાનમાં હોય, એટલે મોટે ભાગે ત્યાં આરામનું માહોલ હાલતું હતું. આ પહેલી વખત આઝાદી પછી મોદી સાહેબે સરકારના વિભાગના વરિષ્ઠ સચિવશ્રીઓને તમામ વિભાગના આગામી જૂન પછી ભારતમાં ભાજપની સરકાર બનવાની છે, ઈ સરકારે પહેલા સો દિવસમાં શું કામ કરવાના છે એનું પ્લાનિંગ અત્યારે આખું સચિવાલય ભારત સરકારનું કામે લાગેલું છે. પહેલી વખત આ પ્રકારનું આયોજન પ્રધાનમંત્રી શ્રી દ્વારા થઈ રહ્યું છે. અને જ્યારે પ્રધાનમંત્રી શ્રી આગામી દિવસોમાં આપણી સરકારને કઈ દિશામાં લઈ જવી એ માટેનું પ્લાનિંગ કરી રહ્યા હોય, ત્યારે એના ટેકામાં અને ખાસ કરીને મોદી સાહેબનો એક નવો વિચાર કે જે કોઈ યોજના બને એ સો એ સો ટકા અમલી થવી જોઈએ. આ ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના આટલા મકાન મળવા પાત્ર છે તો બધાને મળી જ જવા જોઈએ. આ ગામમાં પાણીના કનેક્શન આટલા લોકોને મળવા પાત્ર છે, મળી જ જવા જોઈએ. સો એ સો ટકા અમલ કરાવવાનો પ્રયાસ નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પોતાની સરકાર દ્વારા વિકસિત ભારત યાત્રા કરીને આખા દેશના ગામોમાં જઈને પૂછી અને પૂરું કરવાનો પ્રયાસ કરે છે. હું આપ સૌ નાગરિક અને કાર્યકર્તા ભાઈ બહેનોને નમ્રતાપૂર્વક પૂછવા માંગુ છું અને વિનંતી પણ કરવાના મતનો છું કે જ્યારે સરકારના વડા સો એ સો ટકા યોજના નાગરિકોને મળે એની મથામણ કરતા હોય તો નાગરિકો તરીકે સો એ સો ટકા મતદાન કરવાની મથામણ આપણે શું કામ ના કરીએ? કરશો? ધન્યવાદ. પોત પોતાના બૂથની અંદર આગામી દિવસોમાં સો એ સો ટકા મતદાન કેવી રીતે થાય એના પ્રયાસો આ રેલીમાંથી પોતાના સ્થાને પહોંચતાની સાથે જ આપ સૌ શરૂ કરી દેજો. સો એ સો ટકા મતદાન એ દિશામાં આપણે પ્રયાસો કરવા જોઈએ. મિત્રો, આપણે સૌ સાથે મળીને પ્રધાનમંત્રી શ્રી મોદીજીને એવી પ્રચંડ બહુમતી સાથેની સરકાર આપીએ જેથી કરીને આ દેશના શાસનને મક્કમતાથી વિશ્વના મંચ ઉપર રાખવા માટેનો પ્રયાસ કરવાની તાકાત આપણા પ્રધાનમંત્રી શ્રીને આપણા મતો દ્વારા મળતી હોય છે. આપ બધા જાણો છો, એટલા માટે આ બધા વિષયોને તમારી વચ્ચે મૂકવાનો બહુ લાંબો સમય લેવાનો પણ અર્થ નથી. આપ સૌ કાર્યકર્તાઓ ને એક મારી નમ્ર વિનંતી છે કે આપ આ સંમેલન હમણાં પૂરું થશે, અમે આગેવાનોની સાથે ફોર્મ ભરવા માટે જઈશું. આપ સૌના આશીર્વાદ સાથે અમે ફોર્મ ભરવા માટે જઈશું ત્યારે આ સભા વિખેરાશે. કોઈ પણ જાતની ઉતાવળ વિના શાંતિથી નવલખો હાર તૂટી અને એના મોતી વેરાય, એને કોઈ અડી ન શકે, ખબર ન પડે એમ છૂટા પડી જાય એવી રીતે આપ સૌ પોતાના સ્વસ્થાને શાંતિપૂર્વક જશો એવી એક નમ્ર વિનંતી.
મંચ પર જ્યારે આટલા બધા અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો અમને સમર્થન આપવા માટે આવ્યા છે, એમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ પાઠવું છું. હું સમગ્ર ક્ષત્રિય સમાજને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરવાના મતનો છું, અમારે આપ સૌના સાથની પણ આવશ્યકતા છે. દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આપ સૌ પણ જોડાવ એવી નમ્ર વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ.
Subscribe now and press the bell icon. Never miss an update.